રજૂઆત અમને સ્માર્ટ મીટરની હતી. અમે સ્માર્ટ મીટરના વિરોધી નથી, પણ અમારા એરિયામાં ઘરે ઘરે ઘૂસી, પબ્લિક હોય કે ન હોય, પબ્લિક હોય તો એને ડરાવી ધમકાવી મીટર નાખ્યા છે કે તમે મીટર નહીં નાખો તો તમને 15,000 દંડ આવશે. એટલે પબ્લિકે એમ કીધું, અમે ડબી ફોન વાપરીએ છીએ, અમને આમાં નહીં રિચાર્જ કરતા આવડે. બીજા લોકો જ્યાં ખાલી બાળકો હતા, ઘણા રિઝલ્ટ લેવા ગયા હતા, ઘણા રાશન લેવા ગયા હતા, તો અહીંયા એના છોકરા હતા ને, તો એને પૂછ્યા વગર મીટર ઓલા સીલ્ડ તોડીને નાખી ગયા છે સ્માર્ટ મીટર. એટલે અમારા એરિયામાં સ્માર્ટ મીટર ઘરે ઘરે નાખ્યું છે, જેનું રિઝલ્ટ નેગેટિવ આવ્યું છે, એટલે પબ્લિકનો આક્રોશ છે. પબ્લિકનું કહેવાનું એમ છે કે પેલા સરકારી ઓફિસમાં તમે સ્માર્ટ મીટર નાખો, તમારા કર્મચારીઓમાં નાખો અને જામનગરના બધા નેતાઓને, કોર્પોરેટરને સમજાવો, જે પબ્લિકને સમજાવે. તમે ડાયરેક્ટ સ્માર્ટ મીટર ઘરમાં ઘુસાડીને નાખી દીધા, એવી રીતે તો ના હાલે ને. એટલે પબ્લિકનું કહેવું એમ છે કે અમારા એરિયામાં જે થોડા ઘણા નાખ્યા છે ને એ કાઢી જાઓ, અમારે નથી જોતા. શરૂઆત તમે સરકારી કચેરીથી કરો, બસ. અમને એન્જિનિયર ગોલ ગોલ વાતો કરતા હતા, જેની ભાષા અમને કોઈ પણ જાતની સમજાતી જ નહોતી. એની જે રજૂઆત હતી ને એ અમને સમજાતી જ નહોતી. તો એ સ્માર્ટ મીટર નાખવા વાળા છે ને આવી રીતે બીવડાવે નહીં કે નહીં નાખો તો 15,000 આવશે. આજ એન્જિનિયર સમજેલો હતો તો જે કંપનીને મોકલેલા છે કંપની વાળાઓને, તો એ કંપની વાળાએ અહીંયા એરિયામાં બધા માણસોને ભેગા કરીને સમજાવવું જોઈએ ને. આ લુખ્ખી દાદાગીરી છે, કાયદેસરની દાદાગીરી છે. એને સ્માર્ટ મીટર નાખવા હોય ને તો શરૂઆત સરકારી નોકરી જે કરે છે ને એના ઘરથી કરવું પડશે.
શેરીમાં સિદ્ધના નેસાળવાળી શેરીમાં રહું છું. રચુબેન અમારા કોર્પોરેટર છે. તો મારું બીપીએલ માં મીટર હતું, તો એ લોકો આવીને મીટર હમણાં નાખી ગયા. પછી મેં કીધું મારું ભલે તમે બદલાવી જાઓ, પણ મારું બીપીએલ માં જોવું જોઈએ. હું વિધવા બેન, હું ક્યાંથી ભરી શકું? હમણાં ફોન આવ્યો, 500 રૂપિયા રિચાર્જ કરી જાઓ. હું વાસણ કરવા ગઈ હતી, કામ પારકા કામ કર. મારા બાપાને ફોન આવ્યો કે 500 રૂપિયા મમ્મી ભરવાના. હું ઈ બેન આગળ 500 રૂપિયા લઈને મેં રિચાર્જ ભરાયું. તો મારું આ ન હોવું જોઈએ, મારું કાંઈક કરવું જોઈએ એ લોકોએ વિધવા બેનનું. એની બદલે એ લોકોએ મારું બીપીએલ કાઢી નાખ્યું. મારે બીપીએલ માં જ મીટર જોઈ મારું, બસ. કાંઈ હજી તો 2-3 દી થયા છે, તે પાછા કે છે 246 રૂપિયા તમારું હવે બચ્યું છે. આવી રીતે થોડું હાલે? મારે કોણ કમાવા વાળું છે?
ઓવરઓલ આખા ભારત દેશની આરડીએસએસ સ્કીમની અંડરમાં આખા ભારત દેશની અંદર સ્માર્ટ મીટર લાગવાના છે. આજે એક વિસ્તારનું આ લોકો અહીંયા આગળ અમારી પાસે આવ્યા હતા એ કહેવા માટે કે સ્માર્ટ મીટરમાં એમને જે કંઈ તકલીફ છે એ બાબતે. તો દરેકે દરેક બાબત એમને સમજાવવામાં આવી છે. મીટરિંગ સિસ્ટમ શું છે, મીટરિંગ એક્યુરેસી શું છે, એ દરેક વસ્તુ સમજાવી છે. સ્માર્ટ મીટર અને અત્યારના જે આપણા સ્ટેટિક મીટર ઓલરેડી જે સિસ્ટમની અંદર લાગેલા છે, બંને વચ્ચે કોઈ જ ડિફરન્સ નથી. બંનેની એક્યુરેસી સેમ છે અને આફ્ટરવર્ડ્સ એનું ટેરિફ પણ સેમ રહે છે. એટલે કે અત્યારે મારું જે બિલ આવે છે એ બિલમાં સ્માર્ટ મીટર લાગવાથી કોઈ ફેર પડતો નથી, કારણ કે ટેરિફ અને જે કાંઈ લાભ મળવા પાત્ર છે, જે કાંઈ સબસિડી મળવા પાત્ર છે, એ બધી બધી સેમ જ રહે છે. ફેર એટલો છે કે અત્યાર સુધી પોસ્ટપેડ એટલે કે આપણા ઘરે 2 મહિના પછી જે આપણે બિલ આવતું હતું એનું પેમેન્ટ આપણે કરતા હતા. આ એક પ્રીપેડ રિચાર્જ ટાઈપ મીટર છે, એટલે જો મારી પાસે 500 રૂપિયા હશે તો હું 500 રૂપિયાનું રિચાર્જ કરી શકીશ, વધારે અમાઉન્ટ હશે તો હું વધારે અમાઉન્ટનું રિચાર્જ કરી શકીશ. અને જ્યારે પણ મારું રિચાર્જ અમાઉન્ટ ઓછી થાય છે ત્યારે દરેક ગ્રાહકને એનું એક નોટિફિકેશન આવે છે કે હવે 7 દિવસ જેટલા પૈસા બાકી છે, હવે 2 દિવસ જેટલા પૈસા બાકી છે. ઝીરોથી જ્યારે બેલેન્સ નેગેટિવ થાય તો પણ કનેક્શન ડિસ્કનેક્ટ નથી થતું. -50 રૂપિયા થાય ત્યારે એક નોટિફિકેશન આવે, -200 રૂપિયા થાય ત્યારે બીજું નોટિફિકેશન આવે, અને અંતે જ્યારે કોઈ પણ ગ્રાહકના ખાતામાં -300 રૂપિયા જ્યારે થાય ત્યારે જ એનું ડિસ્કનેક્શન થાય છે. પણ એની પહેલાં 4થી 5 વખત અલગ અલગ એસએમએસ લો બેલેન્સના આવતા હોય છે. ડિસ્કનેક્શન દિવસમાં કોઈ પણ સમયે થતું નથી. ટાઈમ ફિક્સ કરેલા છે કે સવારે 9 વાગ્યા પછીનો ટાઈમ અને સાંજે 5 વાગ્યા પહેલાંનો ટાઈમ, એ જ ગાળાની અંદર ડિસ્કનેક્શન થતું હોય છે. એ પણ જ્યારે બેલેન્સ -300થી નીચે જાય ત્યારે. રજાના દિવસો, પબ્લિક હોલિડેઝ બધા જ સિસ્ટમની અંદર ડિક્લેર કરેલા હોય છે. એ સમયમાં પણ કોઈ દિવસ કંઈ કનેક્શન કપાતા નથી. માણસોનો પ્રશ્ન જે હોય છે કે ભાઈ પોસ્ટપેડની બદલે પ્રીપેડ થાય છે, પણ એની સામે જ્યારે આપણે નવું કનેક્શન લઈએ છીએ ત્યારે 3 મહિનાનું જેટલી બિલ અમાઉન્ટ થાય એટલી સિક્યુરિટી ડિપોઝિટ આપણે નવા કનેક્શન લેતા સમયે ભરવાની હોય છે. તો હવે જ્યારે આપણું આ કનેક્શન પોસ્ટપેડમાંથી પ્રીપેડ થાય છે ત્યારે એ સિક્યુરિટી ડિપોઝિટ પીજીવીસીએલ છે એ પરત કરી દે છે. એટલે કે જ્યારે પણ મારું મીટર સ્માર્ટ મીટર લાગશે તો એક આખી કેલ્ક્યુલેશન થાય કે આજે મારું મીટર બદલાય છે તો કુલ આગલા બિલના કેટલા રૂપિયા બાકી છે, મીટર બિલ લાસ્ટ બિલ બન્યાથી આજ સુધીમાં કેટલા યુનિટનું મેં કન્ઝ્યુમ કર્યા એનું બિલ કેટલું થાય છે, એની સામે જે કંઈ મારી સિક્યુરિટી ડિપોઝિટ પીજીવીસીએલ પાસે જમા હશે એ બાદ મળે છે. આ બધી જ કેલ્ક્યુલેશન કરતા જો મારી રકમ નેગેટિવ હોય, એટલે કે મારે પીજીવીસીએલને માની લો પૈસા ભરવાના થતા હોય, તો એ 4 મહિનાથી લઈને 6 મહિના સુધીનો ગાળો એક ડિસાઇડેડ છે કે રોજે રોજ આટલી એટલી રકમ છે ને એ એકાઉન્ટની અંદર ડેબિટ થશે. એટલે માની લો મારા 1000 રૂપિયા નેટ ભરવાના થતા હોય તો મીટર બદલાયું ત્યારે જ 1000 રૂપિયા ભરવાની જરૂર નથી. ઓટોમેટિકલી 1000 રૂપિયા મારું જે એવરેજ કન્ઝમ્પશન હશે છેલ્લા 3 મહિનાનું એ પ્રમાણે બિલની અંદર ડેબિટ થતા જાય છે, તો મારે એક સાથે જાજા પૈસા ભરવાની જરૂર નથી. અચ્છા, જો મારા પૈસા જમા રહેશે, એટલે કે મારી 2000 રૂપિયાની ડિપોઝિટ પીજીવીસીએલ પાસે છે અને ખરેખર ભરવા પાત્ર 1500 રૂપિયા થતા હોય તો 500 રૂપિયા મને 6 મહિનાના કટકાની અંદર મારા એકાઉન્ટની અંદર ક્રેડિટ તરીકે આવશે, સિક્યુરિટી ડિપોઝિટ મને પાછી મળે. આમ ઘણા માણસો એવું ફેલાવતા હોય છે કે ભાઈ પોસ્ટપેડમાંથી પ્રીપેડ થાય છે, પણ એની સામે જે આપણે લગભગ 3 મહિના જેટલી જે સિક્યુરિટી ડિપોઝિટ ભરી હોય છે એ પીજીવીસીએલ ગ્રાહકને જમા આપે છે. એટલે આને કારણે ગ્રાહકને કોઈ ફાઇનાન્શિયલ બર્ડન ઊભું થતું નથી.